તમને એક નાનો પ્રશ્ન પૂછું. હે, પાછું માથું હલાવ્યું જો તમે લોકો. નાનો પ્રશ્ન પૂછું, શેરડીને ગુજરાતીમાં શું કહેવાય? શેરડી જ કહેવાય. આ કેવો પ્રશ્ન? હા, શેરડી, શેરડી આપણે ખાધી છે કોઈએ શેરડી? આમાં આંગળી ઊંચી કરો, કોણે કોણે ખાધી છે? હે, બધાએ ખાધી જ હોય ને શેરડી. હવે મને જવાબ આપતા જજો જલ્દી જલ્દી. શેરડીને હિન્દીમાં શું કહેવાય? હા, ગન્ના. ધન્યવાદ. પછી શેરડીને ઇંગ્લિશમાં શું કહેવાય બેટા? હા બેટા, શુગર કેન. લ્યો. પછી શેરડીને મરાઠીમાં શું કહેવાય? હા હા, બરોબર બોલ્યા. શું? ઉસ. યસ, ઠીક છે. શેરડીને સંસ્કૃતમાં શું કહેવાય? હા, શું? ઇક્ષુ. ધન્યવાદ. હવે તમે મને જવાબ આપો કે શુગર કેન કહેતા કહેતા ખાવ તો એ શેરડી તીખી લાગે અને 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 ગન્ના કહેતા કહેતા ખાવ તો જ એ મીઠી લાગે? હા, તમે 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 એને ઊસ કહેતા કહેતા ખાવ તો સાવ તુરી લાગે. આવું બને ખરું? નહીં. ભાષા ભેદ છે, શેરડી એકની એક છે. એમ રામ કહીને પુકારો, કૃષ્ણ કહીને પુકારો, શિવ કહીને પુકારો કે ઓધવ રામ કહીને પુકારો, તત્વ એક છે સાહેબ, સબ એક હે. એટલા માટે આપણા વેદમાં એક સૂત્ર છે યાદ રાખવા જેવું કે એકમ સદવિપ્રાહા બહુધા વદંતી. સત્ય એક છે, વ્યક્ત કરવાની ભાષા અલગ અલગ છે. યસ, એવા સત્ય સ્વરૂપ પરમાત્માનું ધ્યાન કરી અને ભગવાન વ્યાસે ગ્રંથનો આરંભ કર્યો છે. બીજા શ્લોકમાં ભગવાન વ્યાસ કહે છે, ધર્મ પ્રોજિત કેત્ર વોત્ર પરમો નિર્મત્સરાણામ સતામ વેદ્યમ વાસ્તવમત્ર વસ્તુ શિવદમ તાપત્રયોન્મૂલનમ. ભગવાન વ્યાસની ઉદારતા જુઓ સાહેબ, જે ગ્રંથ હજી લખાયો નથી એની વંદના કરે છે. હા, એની વંદના કરે છે.
ધર્મ પ્રોજિત કેત્ર વોત્ર પરમો. પધારો બાબા બાપજી. નિર્મત્સરાણામ સતામ. આપણા માટે તો આ ગ્રંથ છે જ. આ આપણા માટે તો આપણા હૃદયને વિશુદ્ધ કરી નાખે, કલિકલ્મષને હરી લે એવું તો આ ગ્રંથ છે જ. પણ ભાગવત કોના માટે છે? બોલે નિર્મત્સરાણામ સતામ, જેણે પોતાના વિશુદ્ધ હૃદયને પરમાત્માના ચરણમાં અર્પણ કરી રાખ્યું છે, જે નિર્મત્સર સંતો છે, એના માટે પણ જાણવા યોગ્ય જ્ઞાન આ ભાગવતમાં છે. સાહેબ, નિર્મત્સરાણામ સતામ વેદ્યમ વાસ્તવમત્ર વસ્તુ શિવદમ તાપત્રયોન્મૂલનમ. જરા ધ્યાન દીજીએ ક્યા કથા. ભગવાન વ્યાસ બહુ સુંદર કહે છે ભાગવતના મંગલાચરણમાં કે તાપત્રયોન્મૂલનમ, ત્રણેય પ્રકારના તાપને હરવાનું આમાં સામર્થ્ય છે. આધિદૈહિક, આધિભૌતિક અને આધ્યાત્મિક, આ ત્રણ પ્રકારના જે તાપ છે. ભલે બોલવામાં આપણને જરા વિચિત્ર લાગે, પણ ત્રણ પ્રકારના તાપ કયા? બોલે આધિ, વ્યાધિ અને ઉપાધિ. આ ત્રણ જે તાપ આપણને હેરાન કર્યા કરે છે. પદાર્થનો અભાવ એ આધિ છે, પદાર્થનો પ્રભાવ એ ઉપાધિ છે, અને બધું જ હોવા છતાં ભોગવી ન શકાય એ વ્યાધિ છે. રૂપિયો કમાવા માટે માણસ દુઃખ ભોગવે તો એ આધિ છે, પણ ઘણા પાસે રૂપિયો છે એ જ એના દુઃખનું કારણ છે, તો આ ઉપાધિ છે. અને બધું હોવા છતાં નિરાતે બેસીને જમી ન શકે, આ વ્યાધિ છે. અને આ દુઃખના ત્રણ જ પ્રકાર છે, ચોથું દુઃખ છે જ નહીં. લો ને, આ શૂલના ત્રણ પ્રકાર જ છે. એટલા માટે ભગવાન શંકર એટલા માટે જ ત્રિશૂલ હાથમાં રાખે છે. ત્રયઃ શૂલ નિર્મૂલનમ શૂલપાણે ભજેહમ ભવાની પતિર્ભાવગમ્યમ.